Yes, Dhareshwar, yes, come here fast, Dhareshwar.
Come here.
Coming in Navik.
હા ભાઈ, હલવાણા છે હવે.
ત્યાં કોટલો કઈ ગયો.
આમ જો ભાઈ, માછલી બતાય તમને, માછલી કેવી કૂદે છે આમ જો. ચલો ભાઈઓ, કેમ છો બધા મજામાં? Welcome back to another vlog. I hope કે તમે બધા મજામાં છો. તો ભાઈ, અત્યારે આપણે જઈએ છીએ ધારેશ્વર. અત્યારે જો આપણી યાર અજયભાઈ, અને વરસાદનો માહોલ હતો ત્યારે પાણી નહોતું એવું, અત્યારે અચળો વરસાદ જ નતો આવતો આપણા રાજુલામાં, એટલે તો અહીંયા પાણી છલકાઈ ગયું, ડેમ છલકાણો છે. તો જોઈએ આગળ જઈને, ત્યાં હજી નાવાનો વિચાર કરતા હતા. હું ત્યાં આગળ બન્યા રહેજો બ્લોગના અંત સુધી, આજના બ્લોગમાં મજા આવશે. તો હજી ત્રણ ભાઈઓ આપણા આગળ ગયા છે, તો આગળ જઈને બતાવું. તો અત્યારે ભાઈઓ જો ઊભા છીએ પેટ્રોલ પંપે, થોડુંક પેટ્રોલ પુરાવી લઈએ, કેમ કે થોડું હતું નહીં, <laughs> પુરાવ્યું નથી બે ત્રણ દી. ફાઇનલી ભાઈઓ પેટ્રોલ પુરાવી લીધું છે આપણે, અને હવે નીકળીએ. તો ભાઈઓ ગેટ આવી ગયો છે ધારેશ્વરમાં એન્ટર થવાનો. જો આ મસ્ત ગેટ બનાવી નાખ્યો. પબ્લિક તો છે હો ભાઈ આજે, કેમ કે સન્ડે છે અને અને કદાચ આજે લોકો ગણપતિ વિસર્જન માટે પણ આવ્યા હોય, એટલે પબ્લિક આજ જાજુ હોય, નકર દર વખતે એટલું. જો અહીંયા ફૂલ ને એ બધું પડ્યું હોય, એટલે ગણપતિ વિસર્જન માટે અમુક લોકો આવ્યા હોય. જો ભાઈ આ છે ધારેશ્વર મહાદેવ, અંદર મહાદેવનું મંદિર છે. પહેલા અહીંયા જઈને દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો ભાઈઓ હવે જઈએ આપણે ડેમ તરફ. ત્યાં ઓલા બધા તો નાવા બે નાવા વૈયા જાય છે, જોઈએ હવે. જો પાછળ ભાઈ આવે છે, એ ગણપતિ વિસર્જન માટે જ આવ્યા છે, એટલે ઘણા ખરા લોકો આજનો દિવસે ગણપતિજીનું વિસર્જન કરવા આવ્યા હોય. જો મિત્રો આ છે કંઈક વાવ જેવું, આમાં અમે એક વખત નાવા ગયા હતા દૈલા.
એમ કેટલું ઊંડું હતું?
હા, ઊંડું એટલું બધું નથી આમ. હું પછી ઓલો રાહુલ છે ને, હું રાહુલ ને અમે બધા ગયા હતા, આવ્યા હતા એની પહેલાથી. તો ભાઈ અહીંયા આવીને મને પણ મને એમ થયું કે નાવું છે. રસ્તા હોય છે, મને એમ થયું કે આપણે કઈ નાવું બહુ. હાલો તો આની ઉપર થઈને જવું છે ભાઈ. હાલો હાલે ઉતર.
ભાઈઓ, તો અત્યારે છે અમે ડેમની ઉપર. લીલ વાળું છે, હાચવીને હાલજો મિત્રો, નકર ભપ થઈ જશો. હાલો હાલો. હા, બ્લોગ બને છે.
Yes yes Dhareshwar, yes, come here fast Dhareshwar.
Come here.
Coming now.
હા, નાવિંગ. વાહ ભાઈ વાહ, બાવા હિન્દી હો ભાઈ, બાવા ઇંગ્લિશ સોરી. જો ભાઈ, નજારો જો એક વખત આમ આ જગ્યાએ નાવા આવ્યો હોય તો આમ મોજ જ. પડતો નહીં હો તું, નકર મને આવશે દાંત. ભાઈઓ, જો એક વખત. હબીબી, કમ ટુ ધારેશ્વર. હાલો હાલો ભાઈ, જો આ લોકો નાય છે, જો કેવી મજા આવે. કા તમને લીધા ના બ્લોગમાં? જોલા ભાઈ હલવાણા છે હવે.
ત્યાં કોટલો કઈ
હા, સાહસ કર્યો. અલા મોબાઈલ પકડ. એલા
ધીમેથી ઉતરી જા, નહીં પલ્લે. એ મોબાઈલ લઈ લે તો મસ્ત.
તો મિત્રો, આપણે જઈશું હવે નાવા. અહીંયા આવ્યા તો હવે નાવા નાયા વગર થોડું જવાય. તો હાલો હવે જઈ નાવા.
Time to take a chance to fly, feeling like I'm ten feet high. Nightmares call, you can't deny. Better find a place to hide.
જઈલા પડતો નહીં હો, નકર મને દાંત આવશે. નાયો તો ન દેખતું દીકરા. આ ને હિરણ છે ને, એ બે જણા જ નથી નાયા, બાકી બધા નાયા છે.
મજા આવી ગયો ભાઈ. ફાઇનલી ભાઈ નાહી ધોઈને અત્યારે કપડા બપડા પહેરી લીધા છે. અત્યારે નાહી ધોઈને બધા બહાર આવી ગયા છીએ. એમાં બે નોટે ના બે નોટ નાહી જ નથી. આમ તો જોકા બધો પલ્લી ગયા.
તમારા ફોન હાસવામાં આવે.
અમારા ફોન તો આજ તો આમે હસવાઈ જત.
તો હાલે.
હવે હું આવા ભીના પેન્ટે થોડું રખાય. એ
તો પછી તેવડ નો જ બોલતા નો હોય.
અહીંથી તો હવે નીકળી ગયા છીએ અને હવે કદાચ ઓલા ડેમે જવાનું છે. તો હાલો. વાળ તો જો ગાઈસ થઈ ગયા ખૂટા જેવા, કાંટા કેવા હોય એની જેવા થઈ ગયા. રોજ આવ્યા આવે ને કે આમ ગાડી આમ હોળકાની જેમ આમ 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 થાય. જો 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 આમ જો, આમ હોડકું કેમ હાલતું હોય દરિયામાં એની જેમ હાલે ગાડી અહીંયા. તો ભાઈ અમે પહોંચી ગયા છીએ અહીંયા ધારેશ્વરના ડેમે અને આ હા ગાઈસ નજારો એક વખત તમે ચેક કરો, જોરદાર લોકેશન આવે. જો ભાઈ આમ નજારો એક વખત ચેક કરો, ધોધ કેવો મસ્ત, આમ એક સરખું પાણી આવે ને એવું લાગે, બહુ મસ્ત. હાલો આગળ જઈને તમને બતાવું સરખું. ભાઈ અત્યારે આપણે જઈએ છીએ નીચે. જો નીચે આ ધોધ પાસે જઈ અને સરખા વ્યૂ વ્યૂ લઈ.
મોબાઈલમાં રહેતો ને ઘરે ઓલા ઓલા અહીંથી ઉતરે, આમ જો અહીંથી.
આમ જો ભાઈ માછલી બતાય તમને, માછલી કેવી કૂદે છે આમ જો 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 કેટલી બધી આમ જો બતાય
માછલા પકડવા વાળા ભાઈ.
કેવી કેટલી બધી છે આમ જો. તો ભાઈ હવે અમે જઈએ છીએ હવે ડાયરેક્ટ ઘરે. તો આ બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર કહેજો. હજી નવા હોય તમે ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળશું જલ્દી એક નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching. Bye bye.